કોઈ પણ વ્યક્તિની વાત ક્યારેય પણ એવી નહીં હોય કે જેની અંદર પોતાની ભૂલ હોય. કોઈ પણ વ્યક્તિ વાત કરતી વખતે એવી વાત નહીં કરે કે જેમાં પોતે ગુનેગાર હોય, કેમ કે એની વાતની અંદર હંમેશા સાબિતી એવી જ થશે, એમાં હર કોઈ વ્યક્તિ આવી જાય કે એની અંદર સાબિતી એવી જ થશે કે એ વ્યક્તિ એની અંદર તો નિપુણ હતો. મારી ખુદની જ વાત કરું છું કે મેં આ વસ્તુની જે કાંઈ શરૂઆત કરી, મારું આની અંદર નોલેજ શરૂઆતની અંદર કાંઈ નહીં, તાત્કાલિકમાં બધું મારી માથે આવી ગયું. અને એવા સમયની અંદર મેં એક જ વસ્તુ એવી પકડી કે આને મારે કોઈ પણ સંજોગે ટોપ લેવલે લઈ જવું છે તો લઈ જવું છે. હાલો મિત્રો, નમસ્કાર, મિસ્ટર તબેલાવાલા. મિત્રો, તબેલાની શરૂઆત કરો અને એવા લોકોથી ઇન્સ્પાયર થઈને શરૂ કરો કે જે માહિતી ખોટી આપે છે, માહિતી મોટી આપે છે, મોટા મોટા સપના બતાવે છે. હકીકતમાં એને પોતાને પણ એ વસ્તુનું નોલેજ હોય ન હોય જરૂરી નથી. હવે થાય કેવું કે ખોટી માહિતી લઈને તમે શરૂ કરી દીધું. ખોટી માહિતી એટલે કે વધારાના સપના જોવા, રાતોરાત પૈસાવાળું થવું, આવા બધા વ્યક્તિઓથી તમે ઇન્સ્પાયર થયા હો અને તમે તાત્કાલિકમાં શરૂ કરી દીધું. શરૂ કર્યા બાદ મજા ન આવે, નુકસાની આવે અથવા કાંઈ પ્રોબ્લેમ આવે ને તકલીફ થાય, એટલે કેવું થાય કે તમે એ વસ્તુ બંધ કરી દો. બંધ કરતા કે તમે તબેલાને અથવા તો કોઈ પણ બીજા ધંધાને ઊભો રાખી દો. હવે કેવું થાય કે તમે એ ધંધો ઊભો તો રાખી દીધો, પણ લોકોને પણ તમે કહેતા ફરો કે એ ન કરાય, એમાં તો નુકસાની જાય, એ ન કરાય, એમાં તો આમ થાય, એ ન કરાય, એનો પણ હકીકતે તમે પૂરું નોલેજ મેળવો. પૂરું નોલેજ કહેતા ઘણી વખત એવું બને કે તમે કોઈ કારણોસર શરૂ કરી દીધું પણ તમારી પાસે નોલેજ નથી, તો પછી મક્કમતા રાખો. મક્કમતા એ માટે કે ધંધો ધંધાને શીખવે, એ પછી કોઈ પણ પ્રકારનો ધંધો હોય, તમે કાંઈ પણ કાર્ય કરતા હો, તમને ધંધો એની અંદર તમે જેવા ઇન્વોલ્વ થાઓ એટલે પોતે ધંધો જ તમને બધું શીખવાડવા મળે કે હવે આમ કરાય, હવે આમ કરાય, આ સમયે આ વસ્તુનું તકેદારી રાખવી, આ સમયે આ વસ્તુ કરવી. કેમ કે તમે જેમ જેમ એની અંદર ઘડાતા જાઓ, જેમ જેમ એની અંદર તમે ઉતરતા જાઓ, એમ એમ તમને ખ્યાલ આવતો હોય. જેવી રીતે પાણીમાં ધીમે ધીમે ઉતરતા જઈએ, જ્યાં સુધી આપણા પગ આમતા હોય ત્યાં સુધી આપણે કાંઈ કરવાના નથી, પણ જેવા આપણે પગ આમતા બંધ થાય એટલે તરત આપણે હાથ પગ મારવાનું શરૂ કરીએ અને એ જ રીતે તરતા શીખાય ને. તો ધંધામાં પણ એવું જ છે કે તમે જેવા એની અંદર ઉતરો, તમે થોડાક આગળ વધો, તમે થોડાક એની અંદર રચા પચા થાવ, એટલે ઋતુ ફરે, ઋતુની સાથે સાથે સિચ્યુએશન પણ ફરે, સંજોગો પણ ફરે, કામ પણ ફરી જાય. કામ ફરવાનો મતલબ કે જે ઋતુ છે એ ઋતુ પ્રમાણેની તમારે સિચ્યુએશન હેન્ડલ કરવાની છે, તો એ પ્રમાણેનું કામ આવી જાય. તો જેમ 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 તમે એ સાયકલ ઉપર કામ કરતા જાઓ, તમે જેમ જેમ એની અંદર ઇન્વોલ્વ થતા જાઓ, એમ સમયે સમયે તમને બધી વસ્તુની આવડત આવતી જાય. બાકી તાત્કાલિકમાં તમે કોઈ વસ્તુ કરી નાખશો, તાત્કાલિકમાં તમે કોઈ વસ્તુમાં આવીને બધું જમાવી દેશો એવી ગણતરી કરીને તમે એની અંદર ઉતરો તો કેવું થાય કે તાત્કાલિક કોઈ વસ્તુ છે ને એની આયુષ્ય બહુ ટૂંકી હોય. મેં અગાઉ એક વસ્તુમાં કીધેલું છે કે જેની ઘાયા ઘા ઇન્સ્પાયર થવાની આદત હોય ને એની એક્સપાયર થવાની પણ ઘાયા ઘા ડેટ આવી જાય. એટલે કહેવાનો મારો મતલબ એમ છે કે એક તો ખોટા નોલેજ સાથે તમે શરૂ કર્યું હોય અને પછી જ્યારે તમે બંધ કરો ત્યારે તમે માણસોને પણ ખોટું નોલેજ દેતા થઈ જાઓ, કારણ કે તમને પોતાને જે અનુભવ નહોતો એના કારણથી તમે ઓલા કહીને એમ ખુદ કી નજર મેં ખુદ હીરો હોતા હૈ. કોઈ પણ વ્યક્તિની વાત ક્યારેય પણ એવી નહીં હોય કે જેની અંદર પોતાની ભૂલ હોય. કોઈ પણ વ્યક્તિ વાત કરતી વખતે એવી વાત નહીં કરે કે જેમાં પોતે ગુનેગાર હોય, કેમ કે એની વાતની અંદર હંમેશા સાબિતી એવી જ થશે. એમાં હર કોઈ વ્યક્તિ આવી જાય કે એની અંદર સાબિતી એવી જ થશે કે એ વ્યક્તિ એની અંદર તો નિપુણ હતો, એની અંદર એ પૂરેપૂરો બધી રીતે ઓકે હતો, પણ તકલીફ સામેવાળાને જ હતી. અને આવી વસ્તુમાં, આવી વાતમાં, અધૂરા નોલેજમાં જ્યારે કોઈ વ્યક્તિ શરૂ કરે ને બંધ કરે એટલે પછી એ પોતે એની નજરમાં હીરો, એટલે વાત પણ એની એની તરફેણમાં થાય અને બીજી બધી વાતમાં ભૂલ દેખાય. બાકી હકીકતમાં તમે કોઈ નોલેજ લીધું હોય અને હકીકતની અંદર તમે કોઈ પાકા પાયે મજબૂતાઈ સાથે તમે શરૂઆત કરી હોય, નોલેજ ન હોય ને તો પણ મારી ખુદની જ વાત કરું છું કે મેં આ વસ્તુની જે કાંઈ શરૂઆત કરી, મારું આની અંદર નોલેજ શરૂઆતની અંદર કાંઈ નહીં, તાત્કાલિકમાં બધું મારી માથે આવી ગયું. અને એવા સમયની અંદર મેં એક જ વસ્તુ એવી પકડી કે આને મારે કોઈ પણ સંજોગે ટોપ લેવલે લઈ જવું છે તો લઈ જવું છે. અને હાલ અત્યારે હું તમને લોકોને પણ આ બધી જાણકારી માહિતી પૂરી પાડતા શીખી ગયો. તો મને ધંધાએ જ શીખવાડ્યું કે આની અંદર આ વસ્તુ કરાય, આની અંદર આ વસ્તુ કરાય. બાકી કોઈ વ્યક્તિ કાંઈ જન્મની સાથે શીખીને આવતો નથી. અને વાત કરીએ મિત્રો બીજી એવી વાતની કે તમે ખાણ ખોળમાં શું આપો છો, તો પહેલાં હું આપણે કપાસિયા આપતો, કપાસિયાની પોપડી આપતો, અને એની પછી મને એક વસ્તુ પાછી એવી મળી છે કે જેની અંદર દૂધનું રિઝલ્ટ બહુ સારું છે. દૂધ આમ કહેવાય ને કે એ ખાંડ દીધા પછી દૂધમાં ઘણો બધો વધારો દેખાણો.
અને એની ઉપર આપણે ડિટેલમાં આખો એક વીડિયો બનાવવાના છીએ. પણ ક્યારે? એ ખાણ આવે છે બહારથી, સુરતથી, અને જ્યારે એ ખાણ અહીંયા આવશે ત્યારે, એ ગાડી આવશે ત્યારે આપણે એ વીડિયો બનાવવાના છીએ, જેથી કરીને તમે લોકો પણ એ વસ્તુ તમારે ત્યાં ક્યાંય મળતી હોય તો તમે એક વખત ટ્રાય કરી શકો. અને મેં તો પોતે અનુભવ કર્યો છે, અને એમાં ખાસ કરીને ગાયોમાં વધારે એ વસ્તુ સક્સેસ ગઈ છે કે ગાય તો આમ કહેવાય ને કે ત્રીજા ટકે જ તે ખ્યાલ આવી જાય ડોલ ઉપર કે આ ખાણ દેવા પછી ફેર પીડ્યો છે. ભેંસોમાં ત્રણ દિવસ જેવો ટાઈમ લાગે છે. પણ એ ગાડી આવશે ત્યારે આપણે વીડિયો બનાવશું ને ત્યારે તમને એની પૂરી ડિટેલ નાખશું. કારણ કે અત્યારે હું છે ખબર, અહીં બેઠા બેઠા ખાલી ખાલી વાતો કરી નાખું એની કરતાં જે વસ્તુ સામી છે એની સાથે અને એ વસ્તુ બતાવીને તમને વીડિયો બનાવી તો વધારે આનંદ આવશે. આપણે એનું કંઈ પ્રમોશન કરવું કે કંઈ એવી વાત નથી, પણ કહેવાનો મતલબ એમ છે કે જે વસ્તુ આવી છે તો કઈ રીતે લોકો ત્યાંથી લઈ અને અહીંયા સુધી પહોંચાડે છે, કેવું પછી એનું રિઝલ્ટ છે, એ વસ્તુ ક્યાં ક્યાં અવેલેબલ છે, આપણી ગાડીવાળાની સાથે વાતચીત કરીએ અને એ રીતે વીડિયો બનાવશું, જેથી કરીને શું છે કે પૂરી અને સાચી માહિતી તમારી લોકો સુધી પહોંચે. બાકી મિત્રો, કોઈ પણ કાર્ય કરો એક મજબૂતાઈ અને એક મક્કમતાની સાથે કરો, ક્યારેય પણ એની અંદર નિષ્ફળ જવાના વિચાર પણ નહીં કરો. અને જ્યારે પણ મનમાં એવું થાય કે હવે આ મારાથી નહીં થાય, ત્યારે બે મિનિટ મૌન થઈને આંખો બંધ કરીને બેસી જાઓ, કારણ કે કોઈ પણ પ્રોબ્લેમનું સોલ્યુશન ફક્ત આપણી પાસે જ છે. બાકી આવા નવા વીડિયો જોવા માટે, તબેલાની અને ગૌશાળાની અપડેટ લેવા માટે અમારી સાથે જોડાયેલા રહો. હજી નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ કંઈક નવા વીડિયો અને નવા ટોપિક સાથે. રજા આપો, Mr_tabelavala. બાય.